નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર યોગેશ વાઘેલા છે, critical care specialist, Phoenix Hospital Sola અને phoenix hospital નરોડા અમદાવાદથી. આજે અમારું પેશન્ટ જય શાહ, જે ખૂબ જ લાંબી માંદગીમાં જયભાઈ પાંચમા માળેથી અકસ્માતે પડી ગયા હતા અને પછી તેમને મલ્ટિપલ ઇન્જરી, પોલીટ્રોમાનો કેસ હતો. 26 દિવસ પહેલાં એમને મારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. લાવ્યા ત્યારે શરૂઆતની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. વેન્ટિલેટર પર રાખવા પડ્યા. બંને હાથના હાડકાનું ફ્રેક્ચર, બંને પગના હાડકાનું ફ્રેક્ચર, છાતીમાં પાંસળી પર ઈજા થવાના કારણે બ્લડનું ભરાવું, હિમોથોરેક્સ, શરૂઆતમાં બ્લડ પ્રેશર ઓછું, એટલે શરૂઆતની પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક હતી. પેશન્ટને આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા અને એમને સઘન ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવી. ધીરે ધીરે પેશન્ટની પરિસ્થિતિમાં સુધારો થતો ગયો. જરૂરી હાડકાની ઈજા માટે, ફ્રેક્ચર માટે વન બાય વન ઓપરેશન્સ કરવામાં આવ્યા. 12 એક દિવસ પેશન્ટને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું અને વેન્ટિલેટર પર લાંબો ટાઈમ રોકાવાનું હતું એટલે ગળામાં ટ્રેકિઓસ્ટોમી કરવામાં આવી. ધીમે ધીમે 12 દિવસ પછી પેશન્ટને વેન્ટિલેટર પરથી રિમૂવ કરવામાં આવ્યા અને પરિસ્થિતિમાં સુધારો કરતાં એમને આઈસીયુમાંથી પછી વોર્ડમાં મોકલવામાં આવ્યા. આટલા લાંબા હોસ્પિટલના સ્ટે દરમિયાન જ્યારે પેશન્ટ 15 દિવસ આઈસીયુમાં રહ્યું હોય અને ટોટલ હોસ્પિટલમાં 26 દિવસ રહ્યું હોય, તે દરમિયાન પેશન્ટ પર 7થી 7 જેટલી શસ્ત્રક્રિયાઓ, ઓર્થોપેડિક રિલેટેડ ઓપરેશન્સ અને પ્લાસ્ટિક સર્જરીના પણ ઓપરેશન્સ કરવામાં આવ્યા. આજે આ બધી જ પરિસ્થિતિમાંથી પેશન્ટ સારી રીતે નીકળીને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. આજે પેશન્ટ સાથે અને પેશન્ટના રિલેટિવ સાથે આપણે વાત કરીશું કે જયભાઈને એક કેવી પરિસ્થિતિમાં લઈને આવ્યા હતા અને અત્યારે એમની શું હાલત છે. રિલેટિવને વાત કરીશું. તમે જયભાઈના શું થાવ?
હું જયભાઈનો કાકા થઉં, શાહ વિશાલ. જય મારો ભત્રીજો થાય.
હા, તમે એમના કેવી
અમે જે તારીખે તારીખ 13 તારીખે રાત્રે 12થી 1:30 વાગ્યાની અંદર લઈને આવ્યા હતા, ત્યારે અમે 0% કન્ડિશનમાં એને લઈને આવ્યા હતા અને અત્યારે 100% કન્ડિશનમાં અમે એના ઘેર લઈ જઈએ છીએ પાછા. આજે 26 0%.
શરૂઆતની પરિસ્થિતિ કેવી હતી?
અમને એવું હતું કે કાલ સવાર જઈ નહીં દેખાડે, પણ આજે એની જગ્યાએ 100% જઈ અમે એના ઘેર લઈ જઈએ છીએ. અને phoenix hospital અત્યારે હાલ અમારા માટે ભગવાન બરોબર છે અને અમાર એકદમ બેસ્ટ, ગુડમાં ગુડ હોસ્પિટલ ગણાય તો phoenix hospital કૃષ્ણનગર.
કેવો અનુભવ રહ્યો તમારો?
આપણે જય સાથે વાત કરીશું. જય, કેવી પરિસ્થિતિમાં આવ્યો તો કંઈ યાદ છે?
મને યાદ નહીં, કેમ કે
કેવું રહ્યું તારું અહીંયા રોકાવાનું?
સારું, બધો સ્ટાફે સારો હતો, ડૉક્ટર સારા હતા, એટલે હું ઊભો થઈ શક્યો, નહીંતર ઊભો થઈ ના શકત.
સારું. તો મિત્રો, જેમ જયભાઈના રિલેટિવે વાત કરી અને પેશન્ટે જાતે વાત કરી, એ ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં પોલીટ્રોમાની સિચ્યુએશન સાથે આવ્યા હતા, પણ એમને સમય રહેતા સઘન આઈસીયુની ટ્રીટમેન્ટ critical care ટીમની જોગવાઈ હેઠળ મળી અને આજે પેશન્ટ ખૂબ જ સારી પરિસ્થિતિમાં ડિસ્ચાર્જ થઈ રહ્યું છે. હું phoenix hospital ફેમિલી તરફથી જયભાઈને આગળની રિકવરી માટે ખૂબ જ શુભકામના પાઠવું છું. Thank you.